જય માતાજી, જય સદારામ બાપા, મહાદેવ. એટલે આપણે છે ને વહેલા તો કંઈ ઉઠ્યા નથી, 7 વાગ્યા જેવા ઉઠ્યા અને ઉઠીને બ્રશ બ્રશ કરી ચા બીજી પી લીધી. હવે થોડા મોડા હેડ છે, કેમ કે એમ બી દિવાળીને ત્યાં બી મંડપ થોડો બગડ્યો છે. અહીંયા બી બધું ભેનું ભેનું તો છે જ, ગારા જેવું થયું છે. થોડું બધું થોડીક વાર નીકળશે, શું કે ત્યાં એ લોકોને બધું સરખું સરખું થઈ જાય. અને અત્યારમાં થોડુંક મોડા હતા ને ગાડી હજુ આવવાની છે, હજુ ગાડી આવશે, ગાડી બી શણગારવી પડશે, કેમ કે ગાડી સંબંધીની છે એટલે એ લોકો એ લઈને આવે છે, તો ઓર્ડરમાં એ નહીં જતા, પણ આપણા માટે થઈને આવે છે, તો એ ગાડી શણગારવાની છે. અને રાતની વાતની લાઇટ તો છે જ નહીં, એટલે મોબાઈલમાં ચાર્જના જ લોચા છે, કોઈને મોબાઈલ ચાર્જ છે જ નહીં, લાઇટ નથી એટલે. ફાઇનલી ગાઈઝ આપણે નાઈને તૈયાર થઈ ગયા, સરવણને તૈયાર કરી દીધો અને હવે તૈયાર થઈને અહીંયા આપણા મામાનું ઘર છે, અહીંથી તૈયાર થઈને સરવણના ઘરે નીકળ્યા. અહીંયા મેન તકલીફ એ છે કે આજ કાલની વાતની લાઇટ નથી, તો ફોન ચાર્જિંગ છે નહીં, 5-6% ચાર્જિંગ, તો ચાર્જર જોડે લઈ લીધું છે. ત્યાં જ્યાં પણ સેટ થશે ત્યાં પહેલાં મોબાઈલ ચાર્જ મૂકી દેવાનો, કેમ કે 5% ચાર્જ છે, ચાર્જિંગ છે મોબાઈલ, એટલે કામકાજ કાઠું છે, ત્યાં મૂકી દઈશું. ત્યાં ગાડી છે, ગાડીમાં ચાર્જ પણ. ફાઇનલી ગાય છે ને ગામમાં આવી ગયા જાન લઈને, અને છે ને મોબાઈલ ચાર્જિંગ મૂકેલો ગાડીમાં, તો મોબાઈલ ગાડીમાં ચાર્જિંગ થઈ ગયો. અસ્કરે મૂકવો પડ્યો, કેમ કે ચાર્જિંગ હતો ને મોબાઈલ, તો ગાડી મૂકી દીધો ફોન ચાર્જિંગ. એ ફોન ચમ આવ્યો રોજી તમારા મોય, તમારા મોય ફોન આવ્યો હોય તો ફોન ગાડીમાં ચાર્જિંગ કર્યો અને હવે અહીંયા લઈને આવે છે દર્શન કરાવતા કરાવતા. ગાડી નીકળી, જાન નીકળી ગઈ, હવે ગામમાં આવી ગયા છે. આપણે છે ને ફૂલ કાલે બિહાર હતા, તો છેક મામાના ઘરેથી છેક ડીસાનો ધક્કો ખાવો પડ્યો, કેમ કે પહેલાં કોઈટા આવ્યા, કોઈટા ના મળ્યા હતા પણ સાદા હતા. પછી જૂના ડીસા આવ્યા, જૂના ડીસા બી એવું હતું. તો પછી મામા કે ચાલ હવે બંકાઈ દઈએ ગાડી ડાયરેક્ટ ડીસા. તો ડીસા પહોંચવા ત્યાં રાજપૂત પહોંચી ગયા અને અહીંથી ડીસાથી લઈ લઈએ ફુલાર. અને અમારા ભાઈ આવ્યા જોડે, પણ એમની બકરી ડબ્બામાં પુરાઈ ગઈ, ફૂલ કેરળમાં હોઈ ગયો બચારો. ડીસા લઈ મોબાઈલ તો ચાર્જિંગ મૂકી દીધો ગાડીમાં, તો ગાડીમાં ચાર્જિંગ કરી દીધો મોબાઈલ, લાઇટ હતી નહીં.
આપણે છે ને ગાઈસ, ફાઇનલી ફૂલ હાર લઈ લીધા અને મામા ગાડી વાળવા ગયા છે. ગાડી વળતી કરીને કે હું આવું છું. ગાડી વળતી કરીને આવે એટલે જઈએ. અને તો ડીસાનો ધક્કો થયો આપણે ખાલી ફુલ હાર માટે. કાલે મંગાયા પણ કાલે લાયા ના લોકો, ભૂલીને આવ્યા, બિહારીને આવ્યા હતા. તો પછી ડીસાનો જ ધક્કો થયો આજે. ફુલ હાર તો લઈ લીધા છે, લઈને હવે ડાયરેક્ટ ઘરે જઈએ. અને છે કંઈ છૂટકો જ નહીં, સુઈ જાવ તો કેવા તો પડો તો. ફાઇનલી કાંઈ આપણે છે ને ગાડી આવી ગઈ, મામા ગાડી લઈને આવી ગયા છે. તો હવે જઈએ. તો થોડાક આગળ જતા રહેતા ગાડી વાળા, તો ગાડી આવી ગઈ છે, હવે જઈએ આપણે. એટલે તો જવાનું તો ખોલજો, એટલે તો જવાનું. પણ મેં તમને નહોતું કીધું કે ખાલી વળતી કરીને પાછી આવો.
પણ એટલી ઘડા અહીંયા તો જેટલી ટ્રાફિક થઈ ગઈ હતી.
પણ હું
હું ઉભો રહ્યો હતો.
ફાઇનલી ગાઈઝ, આપણે છે ને સરવણભાઈને પરણાઈને આવી ગયા અને ગામમાં ગયા હતા પાણીપુરી ખાવા માટે, ગાડી લઈને સ્પેશિયલ પાણીપુરી ખાઈને આવ્યા. હજુ કામ છે કંઈક ઘરે, ફોન આવ્યો હતો. અને રોહિતજીની ગાડી છે, મફતમાં છે એટલે ગમે એમ દોડાવો. ગાડી હાલ તો નવી છે એટલે. આપણે અહીંયા તો ગાઈઝ બધું પતી ગયું ફાઇનલી મસ્ત. પણ છે ને લગ્ન કરીને આવ્યા પછી બધું ઘરે અહીંયા જે પ્રસંગ હતી એ બધી પતાયા પછી જોરદાર વરસાદ પડ્યો છે અને લાઇટ બી જતી રહી છે. પણ વાંધો નહીં, વરસાદ છે એટલે વાતાવરણ ઠંડુ છે એટલે વાંધો નહીં આવે. વરસાદ ચાલુ છે, થોડો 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 ટપાટપ ચાલુ છે. હું મામાનું ઘરે જઈને ત્યાં સૂઈ જઈએ. સરવણને બધા બેઠા છે, પણ કીધું હું તો કંટાળો, હું તો જઈને સૂઈ જાઉં, ઘરે સૂઈ જઈએ જઈને. ચલો, ગુડ નાઇટ, જય માતાજી.